નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ 10મો મહિનો 2025ને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક ફરી પાછી માંડવીની કરવામાં આવેલી હતી. મિત્રો, તમે જોઈ શકો છો પાલેલના વાહન દેખાઈ રહ્યા છે મિત્રો, અને ગુણીના વાહન પણ દેખાઈ રહ્યા છે. જો તમે જોશો અહીંથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે અને ટોટલ હરાજીની આવકની વાત કરીએ તો અંદાજિત મિત્રો 25,000 આસપાસની આવક તો થઈ જશે એવું લાગી રહ્યું છે. અને અત્યારે તમે જોઈ શકો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1151.
1151 રૂપિયાના ભાવ છે. 1151 રૂપિયાના ભાવ છે. 24 નંબર મગફળી છે, 1151 રૂપિયામાં વેચાણી છે. 24 નંબર માલ છે, 1151.
11 11 51.
1111 રૂપિયાના ભાવ છે. 1111 રૂપિયાના ભાવ છે. 24 નંબર મગફળી છે, આ માલ 1111 રૂપિયામાં વેચાણી છે. 24 નંબર છે, 1111, 24 નંબર 1111 રૂપિયામાં વેચાણી. 1076 રૂપિયા, 1076 રૂપિયાનો ભાવ છે. બીટી 32 માલ છે, 1076 રૂપિયામાં વેચાણો છે. આ માલ બીટી 32 છે, 1076 રૂપિયાનો ભાવ.
11.
1011 રૂપિયાનો ભાવ છે. 1011 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, 1011 રૂપિયામાં વેચાણી છે, 1011. 1091 રૂપિયાનો ભાવ છે. 1091 રૂપિયાનો ભાવ છે. 24 નંબર મગફળી છે, 1091 રૂપિયામાં વેચાણી છે. 24 નંબરની ક્વોલિટી છે, વજનમાં થોડીક મીડિયમ છે. 1000.
9 21, 9 21, 26, 31, 9 31, 36, 41, 9 41, 43, 51, 9 51 લખી ભાઈ આપણે સોમેશ્વર.
951 રૂપિયાના ભાવ છે આ માલના, 951 રૂપિયાના ભાવ છે, 951. મિત્રો, તો ફાઇનલી આ ટાઈપનું આજનું બજાર હતું મિત્રો. અને તેજી મંદીની વાત કરીએ તો 24 નંબરમાં બજારમાં થોડુંક એવું કરંટ એવું લાગી રહ્યું છે કાલ કરતાં, અને 39માં અને એમાં ટકેલું બજાર જોવા મળી રહ્યું છે.